ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર નવ, પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન અંતર્ગત આજે આપણે અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુને જુદા જુદા સ્થાને મૂકતા મળતા પ્રતિબિંબ વિશે સમજીશું. તો સૌપ્રથમ ચાલો આપણે વસ્તુને અનંત અંતરેથી એના પ્રકાશના કિરણો જ્યારે અંતર્ગોળ અરીસા પર આપાત થાય છે ત્યારે પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર એફ આગળ મળે છે. ફરી તમે સમજીશો, વસ્તુનું સ્થાન અનંત અંતરે, પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ આગળ, ખૂબ જ નાનું પરિમાણ અને પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક ઉલટું રહે છે. ફરી, વસ્તુ અનંત અંતરેથી અંતર્ગોળ અરીસા પરથી એના પ્રકાશના કિરણો આપાત થઈ મુખ્ય કેન્દ્ર એફમાં થઈને પ્રતિબિંબ ખૂબ જ નાનું, બિંદુવત, વાસ્તવિક અને ઉલટું પ્રાપ્ત કરીએ છીએ. હવે વસ્તુને વક્રતા કેન્દ્ર સીથી દૂર રાખીએ છીએ અને તેમાંથી નીકળતા પ્રકાશના કિરણો વડે પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સીની વચ્ચે મળે છે. ફરી જોઈએ, વસ્તુને વક્રતા કેન્દ્ર સીથી દૂર રાખી તેના પરથી નીકળતા પ્રકાશના કિરણો અંતર્ગોળ અરીસા વડે પરાવર્તન પામી અને જ્યારે પ્રતિબિંબ રચે છે તો વક્રતા કેન્દ્ર સી અને એફની વચ્ચે રચાય છે. એનું પરિમાણ ખૂબ નાનું અને પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટો પ્રાપ્ત થાય છે. હવે વસ્તુને વક્રતા કેન્દ્ર સી ઉપર મૂકીએ, અંતર્ગોળ અરીસા વડે પ્રતિબિંબ આપણને સી ઉપર જ મળશે. પ્રતિબિંબનું સ્થાન સી ઉપર, વસ્તુના પરિમાણ જેટલું પ્રતિબિંબનું પરિમાણ રહેશે અને પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક ઉલટો રહે છે. ફરી ચેક કરીએ, પ્રતિબિંબ વક્રતા કેન્દ્ર સી આગળ રચાય છે, પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું છે, વાસ્તવિક અને ઉલટું. હવે વસ્તુને વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચે જ્યારે રાખવામાં આવે છે તો પ્રતિબિંબ સીથી દૂર જાય છે, ખૂબ મોટું હોય છે, વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ આપણને જોવા મળે છે. સી અને એફની વચ્ચે વસ્તુ રાખતા પ્રતિબિંબ સીથી દૂર, વાસ્તવિક, ઉલટું અને વસ્તુ કરતાં મોટું. હવે વસ્તુને આપણે મુખ્ય કેન્દ્ર એફ ઉપર રાખીએ તો અંતર્ગોળ અરીસા વડે પરાવર્તન પામીને વસ્તુનું પ્રતિબિંબ અનંત અંતરે રચાય છે. ચેક કરો, એફ આગળથી રચાતું પ્રતિબિંબ અનંત અંતરે રચાશે, ખૂબ જ વિવર્ધિત, વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મળે છે.
વસ્તુને ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચે રાખતા પ્રતિબિંબ અરીસાની પાછળ વિવર્ધિત, આભાસી અને ચત્તું મળે છે. એફ અને પીની વચ્ચે રાખતા પ્રતિબિંબ અંતર્ગોળ અરીસાની પાછળ વિવર્ધિત, આભાસીને ચત્તું. આ રીતે અંતર્ગોળ અરીસાની માટે આપણે જુદી જુદી જગ્યાએ વસ્તુ રાખતા મળતા પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ અને પ્રકાર જાણી શકીએ છીએ.